Welcome back. હવે વાત વિશ્લેષણમાં કરીએ તો એકવીસ ડિસેમ્બર એટલે કે ગઈકાલે રશિયાના Kazan શહેર પર એક પછી એક આઠ ડ્રોન હુમલા થયા. તેમાંથી છ ડ્રોન રહેણાંક મકાનોમાં ઘૂસીને વિસ્ફોટ થયા, એક ઔદ્યોગિક વિસ્તારમાં પડ્યું અને માત્ર એક ડ્રોનને હવામાં તોડી શકાયું. આ દ્રશ્ય બે હજાર એકવીસમાં અમેરિકા પર નવ અગિયારના હુમલા જેવું જ હતું. જો કે હજુ સુધી russia પર થયેલા ડ્રોન હુમલામાં કોઈ જ મોતના સમાચાર નથી મળ્યા. રશિયાના Kazan શહેર પરના આ હુમલાની ચર્ચા આખી દુનિયામાં થઈ રહી છે, કારણ કે આ જ વર્ષે બે હજાર ચોવીસમાં રશિયાના આ શહેરમાં બ્રિક્સ સંમેલન યોજાયું હતું અને આ સંમેલન કઝાનમાં આયોજિત સોળમી બ્રિક્સ સંમેલનમાં પ્રથમ વખત સંયુક્ત આરબ અમીરાત, ઈરાન, ઇજિપ્ત અને ઇથિયોપિયાના સભ્ય તરીકે સામેલ કરવામાં આવ્યા હતા. russia ચૌદ દેશો સાથે સરહદો વહેંચે છે. આવી સ્થિતિમાં રશિયાને પોતાના વિસ્તારોને સુરક્ષિત રાખવા માટે મોટી સેનાની જરૂર છે. મિસાઇલ સંરક્ષણ પ્રણાલી વેચતું russia નાના ડ્રોન સામે કેમ લાચાર બન્યું અને ડ્રોને આધુનિક યુદ્ધને કેવી રીતે બદલ્યું છે, ગ્રાફિક્સના માધ્યમથી તે સમજવાનો પ્રયત્ન કરીશું કે નાના ડ્રોન સામે આખરે russia કેમ લાચાર બન્યું. તો ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ તો રશિયાના Kazan શહેરમાં નવ અગિયાર જેવો હુમલો થયો. વીસ ડિસેમ્બરે યુક્રેને રશિયાની કુર્સ્ક બોર્ડર પર મિસાઇલ છોડી હતી, અમેરિકન મિસાઇલ કે જ્યાં મિસાઇલ છોડવામાં આવી હતી વીસ ડિસેમ્બરે, અને ત્યારબાદ થોડા સમય બાદ રશિયાએ યુક્રેનની રાજધાની કીવ પર હુમલો કર્યો છે. એટલે કે થોડા જ સમય બાદ આ હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ દેશોના રાજદ્વારી મિશનનું સંચાલન બિલ્ડિંગને નિશાન બનાવવામાં આવી હતી. આ બિલ્ડિંગને જ્યારે નિશાન બનાવવામાં આવી ત્યારે યુદ્ધ સમાપ્ત કરવાની વાતો થઈ રહી હતી અને વાતચીત વચ્ચે આ હુમલો થયો છે અને હુમલાને લઈને પણ અનેક સવાલો છે, કેમ કે સમાપ્ત કરવાની જ્યારે યુદ્ધ સમાપ્ત કરવાની વાતચીત થતી હતી તેના વચ્ચે આ હુમલો થયો અને બીજા જ દિવસે Kazan પર આ ડ્રોન હુમલો કરવામાં આવ્યો. એટલે કે યુદ્ધ સમાપ્તની જ્યારે જ્યારે વાતો થતી હતી અને તેના બીજા જ દિવસે Kazan શહેર પર હુમલો કરવામાં આવ્યો. Kazan શહેર રશિયાની રાજધાની મોસ્કોથી સાતસો વીસ કિલોમીટર દૂર છે અને નાના ડ્રોન સામે આખરે russia કેમ લાચાર બન્યું? તો હુમલામાં કોઈ નાગરિક અત્યારે માર્યા ગયા નથી તેવા સમાચારો છે. હજુ સુધી મોતનો આંકડો સામે નથી આવ્યો, એટલે કે મોત થયું જ નથી, પરંતુ આ નાના ડ્રોનથી બહુમાળી ઇમારતને મોટું નુકસાન થઈ ગયું છે. એટલે કે ઇમારતને જ્યારે નુકસાન થયું અને Kazan એરપોર્ટ પર ફ્લાઇટ્સ બંધ કરી દેવામાં આવી, કેમ કે ઇમારતને નુકસાન થયું અને તમામ ફ્લાઇટ્સ બંધ કરી દેવામાં આવી. આ વચ્ચે જ્યારે આ ફ્લાઇટ્સ પર બંધ કરવામાં આવી અને મોટા મોટા કાર્યક્રમો પણ જે હતા તેના પર પણ રોક લગાવી દેવામાં આવી, એટલે કે તમામ ભીડવાળા કાર્યક્રમો બે દિવસ માટે આખરે રદ કરવા પડ્યા, એટલે કે મોટું નુકસાન થયું અને યુક્રેને હજુ સુધી આ હુમલાની જવાબદારી લીધી નથી. યુક્રેને આ જે હુમલો કર્યો ડ્રોનનો તેની જવાબદારી પણ નથી. ત્યારે સવાલો છે કે આ ડ્રોન ક્યાંથી બનાવવામાં આવ્યા, જે ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો તે ડ્રોન ક્યાંથી બનાવવામાં આવ્યા અને ડ્રોનને લઈને આ ડ્રોન આખરે કોણ ઓપરેટ કરી રહ્યું હતું તે અંગેની પણ કોઈ જ માહિતી અત્યાર સુધી નથી મળી. મહત્વનું છે કે આધુનિક યુદ્ધને આખરે ડ્રોનને કઈ રીતે બદલ્યું તે આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજ્યા. રશિયાના Kazan શહેરમાં નવ અગિયાર જેવો હુમલો થયો. હવે આ હુમલો નવ અગિયાર જેવો થયો છે અને રશિયાના ચૌદ દેશો સાથે સરહદો વેચે છે. વિશ્વભરના મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ વેચનાર russia નાના ડ્રોન સામે આખરે કેમ લાચાર બન્યો? આવી સ્થિતિમાં રશિયાને પોતાના વિસ્તારોને સુરક્ષિત રાખવા માટે મોટી સેનાની જરૂર છે. રશિયાએ હંમેશા જમીન સુરક્ષા પર વધુ ધ્યાન આપ્યું છે અને ડ્રોન હુમલાથી બચવા માટે વધુ સંશોધન કર્યું નથી. આ સિવાય ડ્રોન સામે russia લાચાર હોવાના કેટલાક મોટા કારણો પણ સામે આવ્યા છે. russia લાચાર હોવાના ત્રણ જેટલા મોટા કારણો સામે આવ્યા છે, જે પણ એક ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે russia કેમ લાચાર બન્યું છે. તેના મોટા કારણો છે કે એડવાન્સ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ નિષ્ફળ રહી છે, એટલે russia પાસે એડવાન્સ મિસાઇલ ડિફેન્સ છે તે આખરે નિષ્ફળ ગઈ છે. russia પાસે S four hundred, S five hundred Prometheus અને પેન્ટેસિર મિસાઇલ સિસ્ટમ છે, પણ એ આ ડ્રોનના હુમલા સામે નિષ્ફળ ગઈ છે. તેઓ મોટા અને લાંબા અંતરની હાઈ સ્પીડ મિસાઇલો અને એરક્રાફ્ટનો નાશ કરી શકે છે. આમ જે મિસાઇલો છે તે મોટા અંતરના અને નાના અને ધીમી ગતિ ચાલતા લક્ષ્યોને શોધી નથી શકતી, એટલે કે લાંબા અંતરના અને મોટા મિસાઇલોને જ આ મિસાઇલ ખત્મ કરી શકે છે, પરંતુ ડ્રોન જેવા ધીમી ગતિવાળા અને ધીમી ગતિના લક્ષ્યોને નિશાન નથી બનાવી શકતી. તો રડારની બહાર નાના ડ્રોન છે, એટલે કે જે રડાર છે તેની બહાર આ નાના ડ્રોન છે જેને આ મિસાઇલ જે છે તે નિષ્ફળ નથી કરી શકતી. ડ્રોન નાના અને હલકા અને ધીમી ગતિના છે, પરંતુ russia પાસે જે મિસાઇલો છે તે મોટી છે, વ્યાપક છે, જે ડ્રોનને નથી નષ્ટ કરી શકતી અને સંરક્ષણ પ્રણાલીના રડાર માટે તેમની ઓળખ કરવી પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલ છે. આ બધા કારણો છે કે જે russia લાચાર હોવાના આ મોટા મોટા કારણો છે. ઓછી ઊંચાઈ પર ઉડવાને કારણે તેઓ સંરક્ષણ પ્રણાલીની લક્ષ્ય શ્રેણીની બહાર જઈ રહ્યા છે. ડ્રોન સામે russia જે લાચાર થઈ રહ્યા છે તેના આ મોટા કારણો છે. ઓછી ઊંચાઈ છે અને તેને ઉડવાને કારણે પણ આ ક્યાંક ને ક્યાંક મિસાઇલો ડ્રોનની સામે નબળી દેખાઈ રહી છે. ડિફેન્સ મિસાઇલ ડ્રોન કરતા અનેક ગણી મોંઘી છે, એટલે ડ્રોન ઓછી કિંમતે, ઓછી અને થોડી કિંમતના ડ્રોન હોય છે, તેની સામે મિસાઇલો મોંઘી હોય છે, પરંતુ ડ્રોન સામે આ રશિયાની મિસાઇલો પણ નિષ્ફળ રહી છે. હવે વાત કરીશું ડ્રોન સામે russia લાચાર હોવાના આ મોટા કારણો આપણે જોયા, પરંતુ સામાન્ય રીતે એક ડ્રોનની કિંમત થોડા લાખ રૂપિયા હોય છે, પરંતુ તેની સરખામણીમાં russia દ્વારા તેનો નાશ કરવા માટે જે મિસાઇલનો ઉપયોગ કરવામાં આવે છે તેની કિંમત દસ લાખ ડોલર એટલે કે આઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાથી વધુ છે. રશિયાની સૌથી અદ્યતન ટોર એર ડિફેન્સ સિસ્ટમનું રડાર માત્ર ત્રણ થી ચાર કિલોમીટરની રેન્જમાં જ ડ્રોનને શોધી શકે છે. જે ડ્રોન આટલા નજીક આવી ગયા છે અને ડ્રોન છટકી જાય છે, તેને નિશાન બનાવવા માટે બહુ ઓછો સમય છે. જો કે russia ડ્રોન સામે સંરક્ષણ માટે રેડિયો ફ્રીક્વન્સી જામિંગ ટેકનોલોજી વિકસાવી રહ્યું છે, પરંતુ હાલમાં આ ટેકનોલોજી રશિયાના સમગ્ર વિસ્તારને આવરી લેવામાં સક્ષમ નથી. russia યુક્રેન યુદ્ધ હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, ડ્રોન્સે આધુનિક યુગને કેવી રીતે બદલ્યું છે, એટલે કે ડ્રોન્સ, આ બધા ડ્રોન્સ જે છે તે આધુનિક યુદ્ધને કેવી રીતે બદલી શકે છે તે પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે ડ્રોન્સે આધુનિક યુદ્ધને આખરે કઈ રીતે બદલી દીધું છે. મહત્વનું છે કે રશિયામાં જે રીતે હુમલાઓ થયા છે અને russia પાસે જે બધી મિસાઇલો છે તેની સામે ડ્રોન સક્ષમ દેખાઈ રહ્યું છે, ત્યારે આધુનિક યુગમાં અત્યારે આધુનિક જે યુદ્ધ છે તે ડ્રોન્સને કેવી રીતે બદલી શક્યું તે છે. ડ્રોને દુશ્મની સૈન્ય ગતિવિધિઓ પર નજર વધારી છે. દુશ્મની જે ગતિવિધિઓ છે તેને ઇઝીલી ડ્રોન જે છે તેના પર નજર રાખી શકે છે. તેની ગતિવિધિઓ પર નજર ડ્રોન દ્વારા ઇઝીલી રખાઈ શકે છે. ડ્રોન હુમલામાં આવ્યા વિના દુશ્મની ટાંકી અને બખ્તર પણ શોધી શકે છે. આ ડ્રોન જે છે તે હુમલામાં નથી આવતા, પરંતુ તેઓ બખ્તર અને ટાંકીઓને શોધીને નષ્ટ કરી શકે છે. ડ્રોનનો ઉપયોગ કરીને ટેન્કોની લાંબી કતારોને તટસ્થ પણ કરી શકાય છે, એટલે કે ડ્રોનના ઉપયોગથી ટેન્કોને લાંબી કતારોને તટસ્થ કરી શકાય છે અને ડ્રોનના માધ્યમથી તેને નષ્ટ પણ કરી શકાય છે. બે હજાર બાવીસમાં યુદ્ધની શરૂઆતમાં યુક્રેને ટર્કિશ નિર્મિત ટીબી બે ડિરેક્ટર રિક્ટર ડ્રોનનો ઉપયોગ કર્યો હતો અને આના કારણે પણ તેને યુદ્ધમાં સફળતા મળી હતી. મહત્વનું છે કે આ મિલિટરી ગ્રેડનું ડ્રોન છે. આજે આપણે વાત કરી રહ્યા છે ડ્રોનની, તે મિલિટરી ગ્રેડનું ડ્રોન છે અને તેને લઈને પણ ડ્રોન્સે આધુનિક યુદ્ધમાં બદલાવ લાવ્યા છે અને આ મિલિટરી ગ્રેડનું ડ્રોન આખરે યુદ્ધમાં કઈ રીતે સક્ષમ સાબિત થઈ રહ્યું છે, ડ્રોન્સે આધુનિક યુદ્ધને કેવી રીતે બદલ્યું છે તેના બધા પોઈન્ટ્સ છે. તો મિલિટરી ગ્રેડનું ડ્રોન બોમ્બ પણ ફેંકી શકે છે. આ જે ડ્રોન છે તે બોમ્બને લઈ જવા માટે પણ ઇઝીલી તે લઈ શકે લઈ જઈ શકે છે અને મિલિટરી ગ્રેડનું ડ્રોન મિસાઇલ પણ છોડી શકે છે, એટલે કે બોમ્બ પણ લઈ જઈ શકે છે અને મિસાઇલ પણ લઈ જઈ શકે છે અને ત્યાંના જે બખ્તર હોય છે, જે ટાંકી હોય છે, તેને પણ નષ્ટ કરી શકે છે. આ સાથે જ વાત કરીએ તો લગભગ બેતાલીસ કરોડ રૂપિયાની કિંમતનું મિલિટરી ગ્રેડનું ડ્રોન જે છે તે અવેલેબલ હોય છે. જે આ બધા પોઈન્ટ્સ હતા ડ્રોન્સે આધુનિક યુદ્ધને કેવી રીતે બદલ્યું તેના. હવે વાત કરીએ કે ડ્રોન યુદ્ધના કિસ્સામાં ભારતની શું તૈયારી છે તે પણ સમજીએ ગ્રાફિક્સના માધ્યમથી. જ્યારે જ્યારે ડ્રોન યુદ્ધ થઈ રહ્યા છે, આ ડ્રોન યુદ્ધના કિસ્સામાં ભારત આખરે શું તૈયારી કરી રહ્યા છે તેના પણ નજર કરીએ ગ્રાફિક્સના માધ્યમથી. તો ડ્રોન યુદ્ધના કિસ્સામાં ભારતની અત્યારે સુધી શું તૈયારી છે? તો ભારતે બે હજારમાં ડ્રોન પર કામ કર્યું હતું શરૂ, એટલે કે બે હજારમાં ડ્રોન માટેનું કામ ભારતે શરૂ કરી દીધું હતું અને આ ભારતની તૈયારી છે કે જ્યારે જો ડ્રોન યુદ્ધ થાય તો તે કિસ્સામાં ભારત કઈ રીતે સક્ષમ છે. તો ભારતે બે હજારમાં ડ્રોન પર કામ કરવાનું શરૂ કર્યું હતું, એટલે કે વર્ષ બે હજારથી ભારત ડ્રોન બનાવવાનું કામ શરૂ કરી દીધું હતું. ડીઆરડીઓએ રુસ્તમ અને ડ્રોન વિકસાવ્યા છે. મહત્વનું છે કે ડીઆરડીઓએ રુસ્તમ અને અન્ય કેટલાક ડ્રોન વિકસાવ્યા છે. આ સાથે જ વાત કરીએ આપણે તો ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં તેમની ટેસ્ટ ફ્લાઇટ સફળ રહી હતી, એટલે કે બે હજારમાં ડ્રોન બનાવ્યા, બે હજાર એકવીસમાં ટેસ્ટ ડ્રાઈવ સફળ રહી. આ સાથે જ ડીઆરડીઓએ નેત્રા અને નિશાંત સહિત ઘણા ડ્રોન વિકસાવ્યા હતા. મિલિટરી ડ્રોનની બાબતમાં વિશ્વના દેશો પણ અમુક કેટલાક ક્રમે છે અને ભારત વિશ્વમાં મિલિટરી ડ્રોનની બાબતમાં છઠ્ઠા ક્રમે આવ્યું છે. તો આજે વિશ્લેષણમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે આવતીકાલે. રજા આપશો, નમસ્કાર.